નવી સવાર છે, નવી રાહ છે, હૃદયમાં સપનાની એક થોડી થનગનાટ છે. જીવનના પાના ફેરવાયા છે ધીમે, લખવાનો છે એક નવો જ અધ્યાય, જ્યાં સંબંધો મળશે અજાણ્યા ને લાગણીઓ કરશે પ્રથમ ઉદય. આજનો દિવસ છે આશાનો, જ્યાં Aakanksha પગના પગલે છે નવી દુનિયા તરફ. તો આવો જોડાઈએ એક નવા જ સફરમાં, Aakankshaના બીજા અધ્યાયમાં. Welcome to the second episode, everyone. Aakanksha, Aakanksha, ક્યાં છે તું? અંશ એ હોલમાંથી બૂમા બૂમ કરી મૂકે છે. અંશનો અવાજ સાંભળતા જ Aakanksha dining hall તરફથી સિટિંગ હોલ તરફ દોડી જાય છે અને કુતૂહલ સાથે મીનાક્ષીબેન પણ રસોડાની બહાર આવીને અંશ પાસે જવા માંડે છે. શું થયું અંશ, આટલી બૂમાબૂમ શાની કરે છે? મીનાક્ષીબેનથી રહેવાયું નહીં એટલે એને અંશને તરત જ પૂછી નાખ્યું. અંશે ખૂબ જ ઉત્સાહથી ઉમેર્યું, અરે મમ્મી, આ જો Aakankshaનું કોલેજનું એડમિશન લેટર આવ્યું છે. એનું સિલેક્શન એમ એ ગાંધી કોલેજમાં થઈ ગયું છે. હે, શું વાત કરે છે? વાહ વાહ અંશ, આજે તો તું કે ને એ તને ખવડાવીશ, Aakankshaએ એકદમ ઉત્સાહથી કહ્યું. અંશે થોડો ફૂડી હતો, નવું નવું ખાવાનો ખૂબ જ શોખીન, એટલે કોઈને જો અંશ પાસે કામ કરાવવું હોય તો એને ખાવાની લાલચ આપી દે, એટલે અંશ એનું કામ ફટાફટ કરી નાખે. તો અંશે ખૂબ જ ઉત્સાહથી કહ્યું, તો એક કામ કરજે ને Aakanksha, આજે મને ઓળો, બાજરાનો રોટલો, પાપડ, સલાડ, છાશ, માખણ અને મસાલા ખીચડી બનાવી આપજે. બસ આટલું જ જમવું છે મારે, બહુ જાજુ નહીં હો. આ બોલતાની સાથે જ અંશના મોંમાં પાણી આવી ગયું. પાક્કું મમ્મી, આજની રસોઈ હું બનાવીશ, Aakankshaએ મીનાક્ષીબેન તરફ જોઈને કહ્યું. સારું બેટા. Aakankshaને આજે આખી રાત ઊંઘ ન આવી. કાલથી કોલેજ જવાનું છે અને એમાં પણ વળી નવી કોલેજ, નવા અધ્યાપક, નવા લોકો, નવું વાતાવરણ, બધું જ નવું હતું એની પાસે. કંઈ નવું ન હોય એવું કેમ બને? આજે રોજ કરતાં Aakanksha વહેલી જાગી ગઈ. નાહી ધોઈને ભગવાનને પ્રાર્થના કરી ને ડાઇનિંગ ટેબલ પર નાસ્તા માટે ગોઠવાઈ ગઈ. પરિવારના ચારેય સભ્યો સાથે ભોજન કરે તેવો રાકેશભાઈનો આગ્રહ, એટલે ભોજન હોય કે નાસ્તો, સમય પર આવી જવું એ એનો ઘરનો નિયમ હતો. મોટા આલિશાન ડાઇનિંગ ટેબલ પર પિત્તળની થાળી વાટકા જાણે ઉજાગર થતા હોય એવું લાગી રહ્યું હતું. પૌવા બટેટાનો આનંદ માણી રહ્યા સૌ ડાઇનિંગ ટેબલ પર નાસ્તા માટે ગોઠવાઈ ગયેલા.
ત્યાં જ મૌન તોડતા રાકેશભાઈ કહે છે, જો બેટા, આજથી તારી કોલેજ શરૂ થવાની છે, એટલે તને કેટલીક વાતો ધ્યાનમાં રાખવાની જરૂરી છે. લ્યો, ફરી લેક્ચર ચાલુ થઈ ગયું. હવે બધી જ સૂચનાઓનું રિપીટેશન થશે. જે મને કોલેજ શરૂ થતાં પહેલાં કહી દીધી ને, એ જ સૂચનાઓ તને પણ કહેવામાં આવશે. અંશે ધીમેથી બબડ્યો ને આકાંક્ષા સામે જોયું. મીનાક્ષીએ તેને ઈશારાથી ચૂપ રહેવા કહ્યું. રાકેશભાઈ આ બધું જ નિરીક્ષણ કરતા કહ્યું કે તું ચિંતા ન કરતો અંશ, તારી જેમ આકાંક્ષાને લાંબા ભાષણની જરૂર નથી, એ ટૂંકમાં જ સમજી જશે, હે ને બેટા? આકાંક્ષાએ હકારાત્મક માથું ધૂણાવ્યું. રાકેશભાઈએ બોલવાનું ચાલુ રાખ્યું, બેટા, કોલેજ જવાની શરૂઆત છે, બસ એટલું ધ્યાન રાખજે કે ક્યારેય પણ તારી કોઈ પણ જાતની ફરિયાદ ન આવી જોઈએ, બસ. હા પપ્પા, don't worry, આકાંક્ષાએ સ્મિત સાથે કહ્યું. રાકેશભાઈ ફરી કહેવા લાગ્યા, શ્યામલાલનો ફોન આવ્યો હતો ને જીતને પણ ત્યાં જ એડમિશન લીધું છે, એટલે આમ પણ તારી સાથે કોલેજ આવશે, એટલે મારી પણ થોડી ચિંતા ઓછી રહેશે. ઓકે બાપા, આકાંક્ષાએ કહ્યું. આ શ્યામલાલે રાકેશભાઈના બાળપણના મિત્ર, બંને સાથે જ ભણતા, સાથે જ પરણ્યા ને યોગાનુયોગ બાળકો પણ સાથે જ થયા. શ્યામલાલ રાકેશભાઈની કંપનીમાં મેનેજર હતા. તે બંને જણ પહેલેથી જ સાથે કામ કરતા. શ્યામલાલની પત્ની સ્વર્ગવાસ થયો હતો, એટલે જીતને તેણે પોતાના માતા પિતા બંનેનો પ્રેમ આપેલો. પત્નીના દેહાંત બાદ શ્યામલાલને રાકેશભાઈ ને પોતાના પરિવારના સદસ્યની જેમ રાખેલા અને કોઈ ન કે કે જીત એ રાકેશભાઈનો દીકરો નથી. બધા જ પોતાનો નાસ્તો પૂર્ણ કરીને પોતપોતાની ખુરશી પરથી ઊભા થવા લાગ્યા ને ત્યાં જ ડોરબેલ વાગે છે. આકાંક્ષા બંગલોના ગેટ પર જીત હાથમાં બેગ લઈને ગૌરવર્ણ, હટ્ટોકટ્ટો, ડેશિંગ અને ચાર્મિંગ, જીન્સ પહેરેલું, ટી શર્ટ પહેરેલું અને બ્લુ કલરના ટી શર્ટમાં શરીરના ગોરાપણા એને વધારે ખીલી રહ્યું હતું અને એને પહેરેલા હતા સ્પોર્ટ્સ શૂઝ. ડોરબેલ વાગે છે એટલે અંશ તરત જ દરવાજો ખોલ્યો. અરે જીત, how are you? Come come. અંશે તરત જ તને અંદર બોલાવ્યો. આ સારું થયું, તમે બંને એક જ કોલેજમાં છો, બંને કંપની પણ સારી રહેશે અને આકાંક્ષાની પણ અમને કોઈ ટેન્શન નહીં રહે. અરે પહોંચી વળ, તું જ એને પહોંચી વળીશ, કારણ કે બીજું કોઈ પહોંચી વળવા તાકાત નથી કે કોઈ આકાંક્ષાને પહોંચી વળે.
ત્યાં જ તે જીતે આકાંક્ષા તરફ જોઈને કહ્યું, ચાલ ચાલ, we are already late અને આમ પણ ટ્રાફિક હશે. હા હા, ચાલો, બાય મમ્મી, બાય અંશ, ચાલો અમે નીકળીએ છીએ, આકાંક્ષાએ કહ્યું. આકાંક્ષા અને જીત બંને ખૂબ જ સારા મિત્રો હતા. પોતાના પપ્પાની જેમ નાનપણથી જ બંને સ્કૂલ પણ સાથે ગયેલા અને હવે કોલેજ પણ સાથે જાય છે. જીત એટલે આકાંક્ષા માટે અલ્લાદીનના જીન્સ બરોબર. આકાંક્ષા માંગે અને જીત હાજર ન કરી આપે એવી કોઈ પણ ઘડી નહીં હોય. બેયની એકદમ પાકી દોસ્તી હતી. બંને જણા કોલેજ પહોંચે છે ને ત્યાં તો એકબીજાના કેટલાક કોમન ફ્રેન્ડ્સને મળે છે, જેમ કે રિયા, પ્રિયા, રાશા, રાજ, પ્રિન્સ, પ્રશાંત, ગુંજન વગેરે. જેમાં પ્રિયા એ આકાંક્ષાની બેસ્ટ ફ્રેન્ડ હતી. તે પોતાની દરેક વાત પોતાની પ્રિયા ફ્રેન્ડને શેર કરતી હતી અને ગુંજન છે એ જીતનો બેસ્ટ ફ્રેન્ડ હોય છે. ગુંજન અને પ્રિયા એ બંને પણ આકાંક્ષા તથા જીતની સાથે જ સ્કૂલમાં હતા. તેઓ પણ હાઈફાઈ સોસાયટી અને સ્ટેટસ ધરાવતા હતા. પ્રિયા એટલે ખભેથી થોડીક નીચી હાઇટવાળી, ખૂબ જ દુબળી શરીર અને ગોળ હાડકું ધરાવતી હતી અને ગુંજન છે સીધો સાધો ને સિદ્ધાંતવાદી છોકરો હતો. આ બધા જ મિત્રો કોલેજના ગ્રાઉન્ડમાં ટોળું વળીને ઊભા હોય છે. ત્યાં જ વ્હાઇટ કલરની ઓડી ગ્રાઉન્ડમાં પ્રવેશ કરે છે. ગાડી આવતાની સાથે જ ગ્રાઉન્ડમાં ઊભી રહે છે ને તરત જ બધાની નજર એ ઓડી પર પડે છે. ગાડીના દરવાજા ખુલે છે ને સામેથી એક ઊંચી હાઇટવાળો, રૂપાળો, નમણો, હટ્ટોકટ્ટો, કોઈ બોલિવૂડના હીરોથી ઓછો ન લાગે એવો કાર્તિક કારની બહાર આવે છે. કાર્તિકને જોતાની સાથે જ ત્યાં રહેલી તમામ છોકરીઓના દિલના ધબકારા વધી ગયા હોય છે. તેની અરીસામાંથી આકાંક્ષાને જુએ છે. નીચે વ્હાઇટ ફોર્મલ પેન્ટ અને ઉપર કોટની જેમ પિસ્તા કલરની ટૂંકી સ્લીવવાળી કોટી પહેરેલી હોય છે. કાર્તિકને પણ આજે કોલેજમાં પ્રથમ જ દિવસ હતો, પરંતુ જાણે વર્ષોથી આ કોલેજમાં આવતો હોય તેવી રીતે વર્તતો હતો. ત્યાં જ પાછળથી જીત ને અવાજ આપીને બોલાવે છે કે ઓ હેલો મિસ્ટર, આ ગાડી તો પાર્ક કરતા જાઓ, આ ગાડી તો પાર્કિંગમાં કરતા જાઓ. ત્યાં જ કાર્તિક જીત પાસે જાય છે ને કહે છે કે મારી મરજી, હું ગમે ત્યાં પાર્ક કરું, મારી ગાડી છે. It's not your father's college. ત્યાં જ જીત થોડું ગુસ્સામાં આવીને બોલે છે ને કાર્તિક હસવા માંડે છે કે it is, આ મારા પપ્પાની જ કોલેજ છે. વોટ? જીતથી બોલી જવાયું નહીં. એટલે તું? હા, કાર્તિકે કહ્યું, હું કાર્તિક ગાંધી છું. ઓ I C, but છતાં પણ આ ગાડી અહીંયા રાખીશ તો બધા જ લોકોની અગવડ પડશે. જીતથી કીધા વિના રહેવાયું જ નહીં.
અને તમારી જ કોલેજ બદનામ થશે, સો પ્લીઝ. જીતે જરા શાંત પડીને કહ્યું. કાર્તિકે કંઈ પણ જવાબ આપ્યા વગર ગાડીને સાઈડમાં પાર્ક કરવા માંડી. જીતના બાકીના મિત્રો આ બધી જ ઘટનાઓ જોઈ રહ્યા હતા. ત્યાંથી વિખેરાઈને દરેક જણ પોતપોતાના ક્લાસરૂમ તરફ આગળ થયા. જીત અને પ્રિયા એ અર્થશાસ્ત્ર હતું એટલે તેઓ અર્થશાસ્ત્રના વર્ગમાં ગયા. પ્રિન્સ, પ્રસાદ, ગુર્જન, રાશા આ લોકોને હિસ્ટ્રી હતું એટલે તે હિસ્ટ્રીના ક્લાસમાં ગયા. એટલે રાજ અને રાજને એક એવો હતો જેને ગુજરાતી સબ્જેક્ટ હતો, તો એ ગુજરાતીમાં ગયો. આકાંક્ષા એક જ માત્ર એવી વિદ્યાર્થીની હતી જેને સમાજશાસ્ત્ર વિથ પોલિટિક્સ હતું, એટલે તે એ વર્ગમાં જાય છે. વર્ગની અંદર પ્રવેશતાની સાથે જ બેન્ચમાં રહેલા તમામ લોકો તેની માટે અજાણ્યા હતા અને એક જ બેન્ચમાં એક જ જગ્યા ખાલી હતી, બાકી આખો ક્લાસ ફૂલ હતો. આકાંક્ષા એ ખાલી બેન્ચ તરફ જાય છે ને ત્યાં નજીક જોતાં જ તેને ખબર પડે છે કે આ ખાલી જગ્યાની બાજુમાં કાર્તિક બેઠેલો છે. પહેલાં તો તે બેસતા થોડી અચકાઈ, પરંતુ પ્રોફેસર ક્લાસમાં આવે છે એવી જાણ થતાં જ એ ફટાફટ ખાલી જગ્યા પર બેસી ગઈ. થોડા સમય બાદ લેક્ચર પૂર્ણ થાય છે. કાર્તિક પોતાનું મૌન તોડતાની સાથે જ આકાંક્ષા તરફ જોઈને બોલે છે કે તું પેલાની સાથે હતી, એ જીતની સાથે? આકાંક્ષાએ કહ્યું, હા, એ મારો બેસ્ટ ફ્રેન્ડ છે, childhood friend. Oh yeah, I see, childhood friend. આજના જમાના પણ આટલી જૂની ફ્રેન્ડશીપ, ગુડ. કાર્તિકે આશ્ચર્ય સાથે કહ્યું. હા, આકાંક્ષાએ કંઈ પણ હાવભાવ આપ્યા વગર કહ્યું. કાર્તિક સ્વભાવે થોડોક વાતુડિયો, એટલે કોઈ પણ આવે તેની સાથે વાત કર્યા વગર એ રહી જ ન શકે અને આપણી આકાંક્ષાને ચૂપ રહેવું વધારે ગમે. તારા પપ્પા શું કરે છે? અરે જસ્ટ ઇન્ટ્રો માટે પૂછું છું, એમ જ ના કહેવું હોય તો it's okay. Kartik ફરી વાત કરવાની શરૂ કરી. આકાંક્ષાએ પહેલાં તો કંઈ જ જવાબ ન આપ્યો, પરંતુ હવે કોલેજના 3 વર્ષ આ જ ક્લાસમાં કાઢવાના છે તો કોઈક સાથે તો મિત્રતા કરવી જ પડશે એમ વિચારીને તેણે જવાબ આપ્યો, રાકેશભાઈ, આકાંક્ષા ઇન્ડસ્ટ્રીયલનું નામ તો તમે સાંભળેલું જ હશે ને? એના ચેરમેન છે મારા ડેડી. ઓ my God, એટલે તું આકાંક્ષા છે? એમને બહુ જ સાંભળ્યું છે તારા પપ્પા વિશે. ઇનફેક્ટ અમે કદાચ એક બે વાર મળ્યા પણ હશું. મળ્યા હશો મતલબ? તું કઈ રીતે મળ્યો? ઓહ, આ કોલેજ તારા પપ્પાની છે તો કદાચ મારા એડમિશન પ્રોસેસ સમયે મળ્યા હોય.
આકાંક્ષાએ એમ જ જસ્ટ વાત કરતા કહ્યું. અરે ના ના, કોલેજ તો મારા પપ્પાની છે એ સાચું છે, પરંતુ સાથે સાથે મારા પપ્પા એટલે શિવપ્રસાદ ગાંધી એટલે. ઓહ, તો તું પ્રખ્યાત લોકપ્રિય નેતા શિવપ્રસાદ ગાંધીનો પુત્ર છે. ઇમ્પ્રેસિવ, આકાંક્ષાએ હસતા હસતા કહ્યું. હા, એટલે ઘણીવાર બિઝનેસ પાર્ટી હોય તો ત્યાં ઓકેશનલી મળવાનું થતું હોય, એમ કાર્તિકે વાત પૂર્ણ કરતા કહ્યું. અચ્છા, આકાંક્ષાએ લંબાવતા કહ્યું. કોલેજનો સમય પૂર્ણ થાય છે ને દરેક પોતાના ઘરે જાય છે.
મોડ રહેશે કાર્તિક અને આકાંક્ષાની કહાની? કાર્તિક બનશે હીરો કે પછી વિલન? શું આ બંને વચ્ચે જીત આવશે? તમારા તમામ પ્રશ્નોના જવાબ મેળવવા માટે સાંભળતા રહો Aakanksha. Stay tune on Aakanksha. કાલે ફરી મળીએ નવા એપિસોડ સાથે, નવી વાત સાથે અને નવા રસપ્રદ કિસ્સાઓ સાથે.